કચ્છમાં કાશીનગરી તરીકે ઓળખાતા કોડાય ખાતે જૈનો માટેના આવાસોનું લોકાર્પણ કરાયું માંડવી તાલુકાના કોડાય ગામે સોળ જેટલા આવાસ રૂમોનું લોકાર્પણ કરવામાં આવ્યું કચ્છના માંડવી તાલુકામાં કાશી તરીકે ઓળખાતા કોડાય ગામે જૈનો માટે સોળ આવાસોનું વાસ્તુ પૂજન સાથે લોકો માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું જૈન અગ્રણી અમુલભાઈ દેઢિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આચાર્ય ભગવંત પ્રેમસુરી દાદા અને સુબોધ સુરેશ્વર દાદાની કૃપા અને મણિભદ્ર વીરના મહાસાધક વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબની પ્રેરણાથી ખેતસિંહ ખેમરાજ દેઢિયા પરિવાર બોરીવલી મુંબઈના સહયોગથી નિર્માણ થયેલ આ આવાસોનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે જેમાં ટુ બીએચકેના ચાર આવાસ રૂમો છે વન બીએચકેના આઠ આવાસ રૂમો છે અને સિંગલ આઠ આવાસ રૂમોનું નિર્માણ કરાયું છે આ પ્રસંગે વાસ્તુપૂજન સંકુલનું ઓપનિંગ તકતીનું અનાવરણ તથા જીવદયાના કાર્યો ગાયોને લાપસી પક્ષીઓને ચણ કીડીઓને કેડિયારું અને શ્વાનોને ખીચડી અપાઈ હતી આ પ્રસંગે જૈન સાધુ સંતો જૈન અગ્રણી દાતાઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી પ્રેમસુરી દાદા અને સુબોધસુરીશ્વરજી દાદાની કૃપા જેમના ઉપર વરસે છે અને માણિભદ્ર વીરના મહાસાધક પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ અમારા ગુરુ એમની પ્રેરણાથી આ આવાસ યોજનાએ ખેતસિંહ ખીમરાજ દેઢિયા પરિવાર બોરીવલીએ સંપન્ન કરી છે જૈનો માટેના સોળ રૂમો ટુ બી એચ કેના ચાર વન બી એચ કેના આઠ અને સિંગલ ચાર રૂમો એમ કુલ સોળ રૂમોનું આજે નિર્માણ કાર્ય સંપન્ન થયું છે અને સોળ જૈન પરિવારો તેમાં ખાલી ખોળાયેલા નહીં બાર ગામના જૈનોને પણ અમે આ આવાસ યોજનામાં રૂમો આપ્યા છે આ પરિવારે પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર મહારાજ સાહેબની પ્રેરણાથી પહેલાં ગામમાં દેરાસર માટે મોટો સહયોગ આપ્યો પછી સેનેટરિયમ માટે મોટો સહયોગ આપ્યો પછી ગૌશાળામાં સંકુલ બે માટે પણ મોટો સહયોગ આપ્યો અને આજે આ આવાસ યોજનાનો પણ મોટો લાભ આ પરિવારે લીધો છે એમના ઉપર ગુરુ મહારાજની ખૂબ કપડાં વરસે છે અને ખૂબ સારા કામ એ કોળામાં કરે છે અમારા કોળા કાશી તીર્થભૂમિની એવી નેમ છે કે કચ્છ આછા આખામાં નંબર વન ગામ અમારે બનાવવું છે અને એ દિશામાં અમે પ્રયત્ન કરીએ છીએ અમારા ગામમાં ગૌશાળા હાઈસ્કૂલ અનક્ષેત્ર દેરાસર સેનેટરિયમ આવાસ યોજના જૈનની ભોજનશાળા અને અમારું દવાખાનું જે દસ રૂપિયામાં અમે ગરીબ પરિવારને બે દિવસની દવા આપીએ છીએ આ તમામ કાર્યો જ્યારથી અમે શરૂ કર્યા છે ત્યારથી કન્ટિન્યુ એમાં વધારો થયો છે અને હજી પણ ઓળાએ નંબર વન બને એ દિશામાં અમે મહારાજ સાહેબને આશીર્વાદ લઈ ગુરુ મહારાજ સાહેબના આશીર્વાદ લઈ અને આગળ વધશું આજે સવારે અહીંયા વાત્સુ પૂજા હતી વાત્સુ પૂજા બાદ આ સંકુલનું ઓપનિંગ કર્યું તકતીનું અનાવરણ કર્યું અને જીવદયાના કાર્યો કે ગાયોને લીલો ઘાસચારો આખા ગામની અમારી ગૌશાળામાં ગાયોને લાપસી પક્ષીઓને ચણ કીડીઓને કીડિયારો આવી બધી અને કૂતરાઓને ખીચડી એ જીવદયાનું કાર્ય પણ આજના દિવસે થયું છે